રવિવારે બપોરે 11:30 વાગે DFCC line ઉપર બે યુવકોના કરુણ ટ્રેન અકસ્માતે મૃત્યુ થાય છે અને એ મૃત્યુને લઈ અને બીલીમોરા પોલીસ સ્ટેશનની જે ગંભીર બેદરકારી સામે આવી રહી છે, એ ગંભીર બેદરકારીને લઈ આજે આવેદનપત્ર આપ્યું અને એમાં તમારી શું માંગ?
અમે 12 વાગે રેલવે ટ્રેક ઉપર એક્સિડન્ટ થાય છે, પોલીસ 2 વાગે બોડી ઉઠાવે છે ત્યાંથી અને કોઈ પણ જાહેરાત, પેપરમાં જાહેરાત કે કોઈને જાણ કર્યા વગર પોલીસ 6 વાગે એટલે બોડીને ડિસ્પોઝ કરી દે છે. જ્યારે એમનું ફેમિલી રેલવે યાર્ડમાં જ રહે છે, રેલવે યાર્ડમાં રહેતા ફેમિલીને પોતાના દીકરાનું એક્સિડન્ટ થાય છે અને ખબર પડતી નથી, એ ખૂબ જ ગંભીર બાબત છે. ત્યારે બીજા બહારના દીકરાઓ જે હોય એમનું એક્સિડન્ટ થાય એમની તો શું હાલત થઈ શકે એ ખબર જ નથી. કાયદો અને વ્યવસ્થાની જે વાત કરીએ તો 24 કલાક સુધી બોડી રાખવી પડે અને એ બોડી એની પેપરમાં, ન્યૂઝપેપરોમાં જાહેરાત આપવી પડે, પરંતુ ક્યાંય કાયદો અને વ્યવસ્થા જાળવી નથી અને સિટી પોલીસની ગંભીર ભૂલ છે. અમે પીઆઈ નકુમને રજૂઆત કરતા એમણે સ્વીકાર્યું પણ છે કે અમે 4 કલાકમાં બોડી ડિસ્પોઝ કરી દીધી. ત્યારે આ બાબત ઉપર જ્યારે પોતાના ઘરના વ્યક્તિઓએ દીકરો ગુમાવ્યો છે, એમને દીકરાનું મોં પણ જોવા નથી મળ્યું, ત્યારે પોલીસની ગંભીર બેદરકારી સામે આવે છે. અને અમે અહીંયા ડીવાયએસપી સાહેબને પણ રજૂઆત કરી છે, પ્રાંત સાહેબને પણ રજૂઆત કરી છે કે આ બાબત ઉપર ગંભીર નોંધ લેવામાં આવે અને આવનારા સમયમાં બીજા કોઈ પણ એક્સિડન્ટ થાય તેમાં કાયદો વ્યવસ્થા જળવાય, એમના ઘર સુધી પહોંચાય એવી વ્યવસ્થા કરે અને કાયદો વ્યવસ્થા જાળવે એ માટે અમે આજે રજૂઆત કરી છે.
આવનાર સમયમાં શું કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવશે આ બાબતને લઈને, જો કોઈ સમસ્યાનું નિવારણ ના આવે?
અત્યારે તો ડીવાયએસપી સાહેબે અમને એવી બાંયધરી આપી છે કે આની ઉપર અમે ગંભીરતાપૂર્વક કામ કરીશું અને કાયદો વ્યવસ્થા જળવાય એની બીજી વાર અમે તકેદારી રાખીશું એવી અમને બાંયધરી આપી છે. પણ જો તેમ છતાં આમાં પરિવારને યોગ્ય ન્યાય ન મળે તો પછી અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરશું.
જી ચોક્કસ. આ હતા કોંગ્રેસ નવસારી શહેર પ્રમુખ. એમણે ક્યાંક ને ક્યાંક અત્યારે અહીંયા રજૂઆત કરી, પ્રાંત કચેરી પણ રજૂઆત કરી. જો નિરાકરણ નહીં આવે તો એમની પરિવાર સાથે કલેક્ટરશ્રીને પણ આવેદન આપવાની તૈયારી છે. આપણે અહીંયાના એમના પરિવાર છે, એમના પરિવારની જોડે પણ વાત કરીએ. એમને પણ જે વ્યક્તિ ટ્રેનના અડફેટે મૃત્યુ પામે છે એમના પરિવારજનો પણ અહીંયા ઉપસ્થિત છે. અત્યારે આપણે એમની બેન છે, એમની સાથે સીધી વાત કરીએ. બેન, તો આ તમારો જે ભાઈ હતો તમે કહ્યું એ પ્રમાણે એકનો એક ભાઈ હતો ને એના મૃત્યુના સમાચારની તમને કેવી રીતે ખબર પડી?
અમને એક ઓળખ, અમારા બાજુમાં અમારા પડોશી એક ભાઈ છે, તે 9:30 વાગે મને ફોન આવ્યો કે તારા ભાઈ ઘરે છે કેમ કરીને. કે નથી, ઘરે નથી, એ સવારે ગયો કે નોકરી પર જામ એમ કરીને કહીને ગયો, હજુ ઘરે નથી આવ્યો એમ કરીને. એ ભાઈને કેવી રીતે ખબર આવી નહીં ખબર કે આવી રીતે થયું એમ. અમને કીધું નહીં કે આવી રીતે ટ્રેકમાં આવી ગયા એમ કરીને. અમે બધા હોદવા નીકળ્યા. પછી એ લોકો ન્યૂઝ મળી કે બે છોકરા ટ્રેકમાં આવી ગયેલા છે એમ કરીને. પછી એ ભાઈને કઈ ફોટો કઈ પોલીસવાળા કઈ મોકલાવ્યા કે એ માણસ કોણ છે એમ કરીને. અમે મારા ભાઈની આંગળીથી અમે ઓળખાણ કે એ વીંટી એક ચાંદીનું વીંટી એક પહેરેલો હતો, એનાથી મેં જે મારા ભાઈ એમ કરીને મેં ઓળખાણ એ લોકોને આપ્યું. એ મારા ભાઈ 12:30 વાગે એમ કઈ ટ્રેકમાં આવી ગયો ને 2 વાગે અમે ઘરના સામેથી એમ્બ્યુલન્સ ગયું. પણ અમને ખબર નથી કે કોઈ ટ્રેકમાં આવી ગયું, લઈ જાયેલા એમ કરીને. પણ 6 વાગે જ મારા ભાઈને બારી નાખ્યો આ લોકો. અમે કોઈને ઇન્ફોર્મ જ નહીં કર્યું કે ઘરના માણા કોણ છે, ભાઈ કોણ છે એમ કરીને. પણ પોલીસ વાળાને પૂછ્યા કે તો એ લોકો એમ કે હું તો 2.5 કલાક સુધી આખા યાર્ડમાં તમને બધાને મેં પૂછ્યું ફોટો લઈને કે આ માણાને તમે ઓળખે કેમ કરીને, પણ કોઈ પોલીસ વાળા અમને નથી કીધું. અમે તો બહાર જ હતા એટલે અમને કઈ.
એટલે પોલીસવાળા એમ કીધું કે અમે તમારા એરિયામાં આવ્યા હતા, તમારા યાર્ડમાં આવ્યા હતા, તો શું ખરેખર આવ્યા હતા કે કેમ?
નથી આવ્યા, અમે બધા બહાર જ હતા. મમ્મી બધા અમે બેસેલા હતા, અમને સામે અમારા યાર્ડની પેલા રસ્તા પર જ એમ્બ્યુલન્સ જતો હતો. અમને તો કઈ ખબર એવું હોય તો પોલીસ વાળા બધા અમને ઓળખાણમાં આપી દેતે ને, એવું કઈ અમને કીધું નહીં. અમને પછી એ લોકો એમ કીધું કે બોડી તમે સવારે લઈ જાઓ. બધા લોકો અમારા એટલા બધા સગાવાળા બધા પૂછવા ગયા, અમે સવારે બોડી આપીએ એમ કરીને. અમે સમજી ગયેલા કે બોડી છે એમ કરીને. પછી એ લોકો લેવા ગયા તો આ ના, આ તો 6 વાગે તમારે અમે બારી નાખ્યું એમ કરીને. મારે એકનો એક ભાઈ છે, એ મરી તો ગયો, પણ એટલીસ્ટ અમને બોડી તો અમને મળવું જોઈએ એમને, એ બી અમને મળતી નથી મળ્યું.
જી, ચોક્કસ. આ હતા જે એમનો એકનો એક ભાઈ જ્યારે મૃત્યુ પામે છે અને જે પોલીસની ગંભીર બેદરકારી પણ આ બાબતે સામે આવે છે કે જે સમય મર્યાદા હોય એ સમય મર્યાદા પહેલા જ ઘરના લોકોને જાણ કર્યા વિના એના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. આ એક ગંભીર બાબત છે જેની નોંધ પણ લેવી જોઈએ, કેમ કે જ્યારે વ્યક્તિઓને આ રીતે સીધી સીધી અંતિમ સંસ્કાર જ્યારે કરવામાં આવતા હોય એ ખૂબ જ મોટી બેદરકારી સામે આવી છે. તમે આ જોઈ શકો છો, ઘરવાળા છે, એમના મમ્મી છે, હિન્દી ભાષી છે, મદ્રાસી છે, ગુજરાતી બોલતા આવડતું નથી, પણ એક બેન છે, બેનનો એકનો એક ભાઈ, જ્યારે એમને ખૂબ જ દુઃખ છે કે જ્યારે એમનો અંતિમ જ્યારે એનો ચહેરો જોવાનો હતો એ ચહેરો પણ ના જોઈ શક્યા, કેમ કે પોલીસની બેદરકારીના કારણે આ નહીં જોઈ શક્યા. 24 કલાકનો જે સમય મર્યાદા હોય એ સમય મર્યાદાને સાચવવી જોઈએ, પણ એ સાચવવામાં નથી આવી, જેના કારણે આ ઘટના ઘટિત થઈ. આશા રાખીએ કે આવા કોઈ પરિવાર સાથે આવું ના થાય.